નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો એકાદશીના દિવસે કરો આ વિશેષ ઉપાય. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. આ અષાઢ મહિનાની એકાદશી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે છે. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ સિવાય એકાદશીના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે, જે ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂરી થાય છે. તો ચાલો જાણીએ એકાદશીના દિવસે કયા કયા વિશેષ ઉપાય કરવા જોઈએ. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, ધન પ્રાપ્તિ અને આર્થિક સ્થિતિ સુધારવા માટે એકાદશીના દિવસે પીળા કપડાં ધારણ કરો. હળદરનો એક ગાંઠિયો, કેસરી રંગના ચોખા અને એક ચાંદીનો સિક્કો બાંધીને એક પોટલી બનાવીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો. થોડીવાર માટે તેને ત્યાં જ રહેવા દો અને પછી તેને લઈને તિજોરીમાં રાખો, જેના કારણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે છે. નંબર બે, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને સ્નાન કરાવવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય શ્રી સૂક્તનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આનો પાઠ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને વાંસળીની અવશ્ય ભેટ આપો. આમ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર ત્રણ, એકાદશીના દિવસે પાંચ કોડી લઈને લાલ કપડામાં બાંધીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અર્પણ કરો. ત્યારબાદ તે કોડીને ઘરની તિજોરીમાં અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર બની રહે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર ચાર, દરેક સમસ્યાઓમાંથી રાહત મેળવવા માટે કરો આ ઉપાય. એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડને જળ ચડાવવું. ભગવાન વિષ્ણુ પીપળામાં નિવાસ કરે છે. આ સિવાય તુલસીની માળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તમે આ મંત્રનો જાપ અગિયાર, એકવીસ, એકાવન અથવા તો એકસો આઠ વખત કરી શકો છો. નંબર પાંચ, આર્થિક પ્રગતિ માટે તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે નારાયણ એમ અગિયાર વાર કહીને તુલસીના છોડને પ્રણામ કરો. આનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર છ, એકાદશીના દિવસે પીળા રેશમી કપડામાં નવ સોપારી રાખો અને તે સોપારી પર અક્ષત અને રોલી ચઢાવો. આ પછી એક ગાંઠ બાંધો અને તેને ઘરની પૂર્વ દિશામાં લટકાવી દો. તેનાથી ગ્રહદોષ દૂર થશે, ગ્રહો શાંત થશે અને કૃપા વરસાવશે અને તમને ગ્રહો તરફથી શુભ પરિણામ જોવા મળશે. નંબર સાત, જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને માત્ર પીળા રંગની જ વસ્તુઓ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં ગુરુદોષ પણ દૂર થાય છે. આ સિવાય એકાદશીના દિવસે ગીતાનો પાઠ અવશ્ય કરવો. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. નંબર આઠ, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે એકાદશીના દિવસે દૂધમાં કેસર ભેળવીને શ્રી હરિનો અભિષેક કરો. આમ કરવાથી તે જલ્દી પ્રસન્ન થાય છે. આ સિવાય એકાદશીના દિવસે નાવાના પાણીમાં આમળાનો રસ ભેળવીને સ્નાન કરો. આ પણ ખૂબ જ ફાયદાકારક છે. નંબર નવ, ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય તે માટે આ દિવસે ખાસ ઉપાય કરવામાં આવે છે. તે માટે હળદરની ગાંઠના બે ટુકડા લેવા. ત્યારબાદ રૂપિયાનો એક સિક્કો લો. તેને એક પીળા વસ્ત્રના ટુકડામાં લપેટીને તે ભગવાનને અર્પણ કરો. ત્યારબાદ ભગવાનના આશીર્વાદ લઈ ઘરમાં જે સ્થાન પર ધન સંપત્તિ રાખતા હો ત્યાં આ પોટલી મૂકી દો. આ ઉપાય કરવાથી આપના પર વિષ્ણુ ભગવાનની સાથે માતા લક્ષ્મીના પણ આશીર્વાદ રહેશે. નંબર નવ, એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કુંડળીના તમામ ગ્રહદોષ દૂર થાય છે. આ સિવાય જીવનમાં પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે એકાદશીના દિવસે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો અને જરૂરિયાતમંદ લોકોને બને તેટલું ભોજન કરાવો અને દાન આપો, જેના કારણે જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. નંબર દસ, વિવાહિત જીવન માટેનો ઉપાય. ગુલાબ કે કમળના બે ફૂલ લઈને તેને કલાવાથી બાંધો અને તેની સાત ગાંઠો લગાવો. પછી તે ગુલાબ કે કમળની જોડી ભગવાન વિષ્ણુના ચરણોમાં મૂકો. તેનાથી તમારા વિવાહિત જીવનની પરેશાનીઓ દૂર થશે, પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર બનશે અને સંતાન પ્રાપ્તિનો યોગ બનશે. તો એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક, જ્યોતિષશાસ્ત્ર મુજબ તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તુલસીના છોડને પૂજનીય માનવામાં આવે છે. દરરોજ નિયમિત રીતે માતા તુલસીની પૂજા કરવામાં આવે અને તેમને જળ અર્પણ કરવામાં આવે તો ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ તમારે ભૂલથી પણ એકાદશીના દિવસે તુલસીના છોડને જળ અર્પણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા તુલસી ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. તેથી એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી અર્પણ ન કરવું જોઈએ. નંબર બે, એકાદશીના દિવસે તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. આ સિવાય એકાદશીના દિવસે માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. નંબર ત્રણ, એકાદશીના દિવસે કાળા રંગના વસ્ત્રો પહેરવાનું ટાળવું જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તેથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરો. એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. તેને એક દિવસ પહેલાં તોડીને પૂજામાં પ્રસાદ માટે રાખો. નંબર ચાર, એકાદશીના દિવસે વ્યક્તિએ પોતાના વાળ, નખ વગેરે ન કાપવા જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવશે અને તમારે દુર્ભાગ્યનો સામનો કરવો પડશે. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખરાબ ભાવનાઓ ન રાખવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ માટે ખરાબ ન બોલવું જોઈએ. તો ચાલો હવે જાણીએ કામિકા એકાદશીની પૂજા પદ્ધતિ. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગો અને પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરો. આ પછી ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ પછી એકાદશીનું વ્રત, પૂજન અને દાનનો સંકલ્પ લેવો.
પીપળાને જળ અર્પણ કર્યા પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઝાડની પ્રદક્ષિણા કરો. નંબર બે, ભગવાન વિષ્ણુની પૂજા કરતા પહેલાં ઘીનો દીવો પ્રગટાવો. ત્યાર પછી સૌપ્રથમ શંખમાં શુદ્ધ જળ ભરીને ભગવાનનો અભિષેક કરો. ત્યારબાદ ફરીથી દૂધ અને પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી દેવતાને સ્નાન કરાવો, ભગવાનને શણગારો. નંબર ત્રણ, ભગવાન વિષ્ણુને ચંદન, અક્ષત, ગુલાબ અને પરિજાતિના ફૂલ અર્પણ કરો. મંજરીની સાથે તુલસીના પાન ચઢાવો. અબીર, ગુલાલ અને અત્તર સહિત પૂજા સામગ્રી અર્પણ કરો. મોસમી ફળો, હલવો અથવા કોઈપણ મીઠાઈ ચઢાવો અને આરતી કરો અને પ્રસાદ વહેંચો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.